ગણેશ ચતુર્થી માટે મંડપ સજાઈ ગયો છે અને મંડપમાં ચાલો આપણે સાફ સફાઈ કરી લઈએ. સાફ સફાઈ બી થઈ ગઈ છે અને આપણે ચલો મૂર્તિ લેવા જઈએ. આપણે મૂર્તિ લેવા માટે આવી ગયા છે. આ ગણેશ ભગવાનની મૂર્તિ છે અને મૂર્તિને આપણે અત્યારે લાલ કપડું બાંધી દઈએ. લાલ કપડું બાંધીને પછી આપણે મૂર્તિને લઈ જઈએ. આ ગાડી છે અને ગાડીમાં આપણે ભગવાનજીની મૂર્તિ મૂકીએ છીએ. મૂર્તિ મૂકીને પછી આપણે ઘરે લઈ જવાની છે. આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થીને બધા ભાવિ ભક્તોને હાર્દિક શુભકામના. અહીંયા આપણે મૂર્તિ લેવા આવ્યા હતા ગણેશ ભગવાનની અને મૂર્તિ લઈ લીધી છે અને આ બે નાની નાની મૂર્તિ બી લીધી છે. આ ગાડી છે અને ગાડીમાં આપણે મૂર્તિ લઈ જઈશું. ગાડી ઉપડી ગઈ છે મૂર્તિ લઈને. ગણપતિ બાપ્પા મોર્યા. અને અત્યારે આપણે સોસાયટીમાં આવી ગયા છીએ અને નાની નાની બાળાઓ વધામણા કરવા માટે આવી ગયા છે. ભગવાનના સામયું કરશે નાની નાની બાળાઓ. બધી બાળાઓ આવી ગઈ છે ઘડી લઈને અને સામયું કહે છે. અને પછી આપણે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરીશું મંડપમાં લઈ જઈને. આ સામયું થઈ ગયું છે તો આપણે સોસાયટીમાં મૂર્તિ લઈ જઈએ છીએ. અત્યારે આપણે સોસાયટીમાં ફરી રહ્યા છીએ ભગવાનની મૂર્તિ લઈને. બધા બહેનો સાથે સાથે ચાલે છે અને ગણેશ ભગવાનની જયકાર બોલાવે છે. ગણપતિ બાપા મોર્યા. ચાલો આપણે મંડપ જોડે આવી ગયા છીએ. અત્યારે ગાડીમાંથી આપણે મૂર્તિ ઉતારીશું.
બસ બસ બસ.
ભગવાનની મૂર્તિ ઉતારીને આપણે મંડપમાં લઈ જઈએ અને પછી ભગવાન ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરીએ. મૂર્તિ ચલો લઈ લીધી છે. ગણપતિ બાપ્પા મોર્યા.
સીધા આવો, સીધા આવો, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ સીધા આવો, સીધા આવો.
આ મૂર્તિ છે આપણી ભગવાનની, ગણેશ ભગવાનની.
મોર્યા.
ની મૂર્તિ આપણી મંડપમાં આવી ગઈ છે. અત્યારે મહારાજ આવશે, મહારાજ આવશે અને પછી આપણે વિધિ વિધાનથી ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરીશું. આજે ગણેશ ચતુર્થી છે. આ મૂર્તિ આપણે અહીંયા મૂકી દીધી છે. હમણાં મહારાજ આવશે એટલે પૂજન ચાલુ કરીશું.
નિયાણી હાલો તો ઘડી વારી ક્યાં ગયું? હાલો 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 લે પકડ.
આ બધી બાલાઓને અગિયાર અગિયાર રૂપિયા આપીએ છીએ, જેમને સામય કરવા માટે બાળાઓ હતી, નાની નાની ભૂલકાઓ. ભગવાન બધા ભક્તોની મનોકામના પૂરી કરે.
સર્વતોદિશં સર્વેષાં રોગેણ પૂજા કરવા સમારભે.
મહારાજ આવી ગયા છે અને પૂજા ચાલુ થઈ ગઈ છે.
ઓમ ઇતિ મંત્રે અક્ષતાન સર્વે દિશો વિગીર્યેત. ચારે દિશામાં છાંટી જાઓ. બંને ભાઈઓ પોત પોતાનો ડાબો પગ ભૂમિ ઉપર આમ ત્રણ વખત પછાડી જાઓ. બંને બહેનો ડાબા હાથે તાળી વગાડી જાઓ. રિપો રોગ ભય
ભગવાનજીને વસ્ત્ર પહેરાવીએ છીએ. વિધિ થઈ ગઈ છે, પૂજા થઈ ગઈ છે. હમણાં ભગવાનજીને વસ્ત્ર પહેરાવીએ છીએ, પછી ભગવાનજીને માળા પહેરાવીશું. આ જનોઈ પહેરાવીએ છીએ ભગવાનને.
સુમનોહરમ વિલેપનમ સુરાશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતા.
પછી ભગવાનને તિલક કરે છે મહારાજ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નમઃ ચંદનમ સમર્પયામિ. પછી ભગવાનને ચોખા લગાડજો. અક્ષત અક્ષત લગાવી દઈએ.
જય ગજાનંદ.
બોલો ગજાનન ગણપતિ.
આ માળા પહેરાવીએ છીએ, ગુલાબની માળા છે, ગુલાબના ફૂલની.
સિદ્ધિ વિનાયક દેવ કી.
પછી આપણે આરતી કરી લઈએ.
ઓમ સમાનાય ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા.
આરતી ચાલુ છે અત્યારે.
હે એકદંત દયાવંત ચાર ભુજાધારી, હે મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હર હર મહાદેવ.
જય ગજાનંદ.